તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે આવેલ મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે 12 જ્યોતિર્લિંગની મહાઆરતી કરવામાં આવી. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે સમગ્ર પંથકમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો અને સમગ્ર વિસ્તાર શિવમય બન્યો હતો. તેવી જ રીતે તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે આવેલ મુક્તેશ્વર મહાદેવ મોક્ષધામ ખાતે આવેલ 12 જ્યોતિર્લિંગની મહાઆરતી રાત્રિના 12 કલાકે કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.